Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશો? મોજે મોજને રોજે રોજ હોય. અને છે એવું કે બહુ જ મેળા કર્યા, તહેવાર રસલ મસ્તીના ગયા. થોડોક વરસાદ હતો, બાકી રગપાચમના મેળામાં બહુ મજા કરી. એ તમે આગળ બ્લોગમાં જોયું જ હશે ફ્રેન્ડ. અને તમે બધાએ કેવાક મેળા કર્યા ને તમારે હજી અત્યારે ભાદરવા મહિનામાં કઈ કઈ જગ્યાએ મેળા થાય છે એ જરાક કોમેન્ટ કરીને જણાવજો. અમારા છોકરાવે અને અમે જો ગઈકાલે બ્લોગ તમે જોયો હશે, અમારા ગામમાં દાદા વાછડા દાદાના મંદિરે જાતર થાય છે, મેળો હોય છે. એ મેળો તમને ગઈકાલના બ્લોગમાં બતાવ્યો. અને મસ્ત મજાની આયર કેવા ચારણ સમાજ દ્વારા મસ્તીની ટ્રેડિશનલ રમત જોવાની ખૂબ મજા આવી. અને લેડીઝે બહુ ટ્રેડિશનલ રીતે કપડાં પહેરી અને રમત રમ્યા હતા. પણ એ રમત વીડિયો ઉતારવાનું ઓલું હોય થોડુંક, કારણ કે લેડીઝો હોય બધાને નાપસંદ હોય. અને અમે તો ઠીક, પણ ત્યાં લેડીઝ રમતા હતા એનો કોઈ વીડિયો નહોતા ઉતારતા, એટલે આપણે પણ નથી લીધો. જે નિયમ હાલતો હોય એ નિયમમાં આપણે પણ રહેવું પડતું હોય, એટલે લેડીઝની રમત આપણે નથી લીધી. બાકી છોકરાઓને જેન્ટ્સને રમતા હતા એ બહુ અસલ હતું, એ બધું આપણે લીધું હતું. અને હવે આગળ આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આજ તો સવાર સવારમાં જોજો, માનસીની છે ને બેનપણીઓ આવી ગઈ છે. કોણ આવ્યું ને હું તમને અંદર જઈને બતાવું. છોકરે સવાર સવારમાં કેમ તૈયાર થઈ ગયું નું રમવા માંડ્યું?
નિશાળે જાવું.
એમ આજ તો માનસીની બેનપણીઓ આવી કા?
ના, કાયમ માથી ચડીએ ને આપણે.
હા,
આજે આપણા ઘરે આવી આ હવાર હવાર.
એમ વારે વાહ.
હવે બધા ભેગા બસમાં ચડી જાવું.
અટાણ કરો છો હું એ કયો ને બસમાં
અમે રમકડાથી રમીએ.
અટાણમાં રમકડા ખોલી લીધા.
હો, જો ઘર બને બાપુ થઈ ગયું. ચાલ, બેઠા બેઠા છે ને નાસ્તો કરતા કરતા ટીવી જોવાનું, પછી થાકી ગયો હોય તો અહીંયા આરામ કરવાનો, અને અહીંયા ઓલું બધું રાખવાનું, અને અહીંયા તૈયાર થવાનું, અહીંથી કપડાં કાઢવાના, અને આ બે મેન વસ્તુ.
હમ હા હા, હા, એ વોશરૂમમાં રાખવાની કા?
વસ્તુ શું બનાવું ગમ છે ને તડકો આવે.
અહીંયા બનાવી દે.
નિશાળે જવાની થોડીક વાર છે ત્યાં સુધી રમાય કા?
હા, આમ શું શું આમ
ના, કુલર.
હા, પંખો ને બધું મેચિંગ કા? કપ કેવા કપડા ગુલાબી ને.
હે મમ્મી, આમ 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 થાય કે આમ
હા હા એમ.
આમ ઊંચું થઈ જાય.
હાલો મિત્રો, જો અમે છે ને નવરા થઈ ગયા, છોકરા ગયા લેસન કરીને દુકાને, અને બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે, પાંચ સાડા પાંચ છ વાગવા આવ્યા હશે. અને જો હજી સુરજ દાદા હતા છે એટલે કંઈક બહાર જરાક નીકળ્યા. અને જો બા અહીં બેઠા બેઠા વાટું બનાવે છે. બાએ બહાર નીકળ્યા મારી ભેરા ભેર. ને અંદર હા હું મુંજાઈ મુંજાઈ મરી રહી હું હાવ.
હા, સાચી વાત છે. હા હો, એ સાચી વાત છે. હા, જો વાતાવરણ કંઈક આવું ચોખ્ખું થઈ ગયું છે હમણાં ત્યાં. જો ગાયું ચરે, ગાયું ના લીલું ખડ થઈ ગયું, તમને મજા થઈ પડી નહીં?
હા, એટલે અટાણે બહુ
હા
બપોરે ઓછી, અટાણે જો બધે કરી છે.
હા હા.
હલો મિત્રો, આજે આપણા છે ને મસ્ત જોરદાર સબસ્ક્રાઈબર આવી ગયા છે સાયરભાઈ. અને સાયરભાઈ છે ને ઇન્સ્ટામાં બહુ મોટા સેલિબ્રિટી છે અને મિલિયનમાં એના હરેક વિડીયો જતા હોય. શું છે સાયરભાઈ, મજામાં?
મજામાં હો ભાઈ.
ત્યાં આપણે સાયરભાઈ આવી ગયા છે. અને શું હાલે બીજું?
મોજ.
ગાડી બાડીને ધબધબાટી બોલાવો છો?
હા, ફૂલ ફૂલ.
તો સાયરભાઈને મળીને બહુ મજા આવી ને સાયરભાઈ, તમારે ઇન્સ્ટા આઈડી નામ શું છે?
મારી ઇન્સ્ટા આઈડી નામ છે સાયર ગઢવી સત્તાણું છન્નું.
સાયર ગઢવી સત્તાણું છન્નું.
હા.
અને યુટ્યુબની અંદર ચેનલમાં
એમાં સાયર બ્લોગ જીજે સાડત્રીસ.
સાયર બ્લોગ જીજે સાડત્રીસ એ નામની એની આઈડી છે અને ધૂમ મચાવે છે સાયરભાઈ.
જીજે સાડત્રીસ.
તો સાયરભાઈ યાર આજે આપણે મસ્ત આપણે મળ્યા ને બહુ મજા આવી. અને તમે ખાસ આગળ વિડીયો જોજો, આપણે સાયરભાઈની ગાડીમાં એ ફેમસ જ ગાડીથી થયા છે. તો આપણે ગાડીમાં મસ્ત જોરદાર એક વિડીયો બનાવવાનો છે. બનાવો ને આપણે વિડીયો?
પાકું પાકું.
તો ગાડીનો એક વિડીયો બનાવીએ આપણે તારા અને મારા બે વ્યુઅર્સ માટે, બરાબર?
પાકું લ્યો. પાકું લ્યો.
તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો. નવરાત્ર નથી નકર વિકી તો જાય બધા. તમારા લાચારી કરે કોણ?
તો મિત્રો, આજે આપણે નિશાળેથી આવ્યા પછી આપણે દુકાને પૂગ્યા તો ત્યાં પચીસ કાર્ટૂન જેટલો માલ હતો. તે અમે રોંઢાના પાંચ વાગ્યાના લાગી ગયા હતા, તે અત્યારે સાંજના નવ વાગી ગયા છે. ત્યાં સુધી બધો માલ ગોઠવો છે. તો હું તમને બધાને બતાવું કે કેટલો બધો માલ ગોઠવો. મેં અને માનસીબેને માલ ગોઠવો છે અને પપ્પાએ કાઉન્ટર રાખ્યું છે.
હા.
તો બધું તમને બતાવું, ચાલો. મોરથી આપણે અહીંયા એક ઝુમખો આપણે ટીંગાડ્યો છે, એમાં પંદર જેટલી આઈટમ છે. અહીંયા એક છે, અવળો મોટો ઝુમખો બનાવ્યો છે. પછી અહીંયા અહીંયા બધું છે,
દારિયા ને એવું બધું છે.
પોપકોર્ન છે આમાં, એ બધું છે. અને આજે આટલો બધો માલ ગોઠવો ને પાંચ વાગ્યાથી લઈને માલ ગોઠવવાનું મેં ને ભાઈ સ્ટાર્ટ કર્યું હતું. અત્યારે રાતના, હા, રાતના નવ જેવું વાગ્યા છે. હાવ થાકીને ટે થઈ ગયા છે. બે ત્રણ કલાક આ બધું આખી દુકાન ભરચક કરી દીધી. આટલો બધો માલ ગોઠવો છે અમે તો વીસ પચીસ આમ કાર્ટૂન આવ્યા હતા, તો આખી આખી દુકાન ભરચક કરી દીધી છે.
ચાર કલાક.
તો ભાઈ, તું બધા મિત્રોને આપણી આખી ભરચક કરીને દુકાન બતાવી દે.
જો અહીંયા આ બધું, અહીંયા બહારનો બધો માલ ટીંગાયેલો છે આપણે ગોપાલનો.
ફોટો લઈ લે.
પછી અહીંયા આપણે ટીંગાયેલા છે બધા માલ. અહીંયા પછી આ બધો માલ છે આપણે રેમાનિયાનો ઝુમખો આખો મોટો. આપણે બધો બહાર જે બધો માલ દેખાડ્યો, હવે અંદર આપણે આવી ગયા છીએ અને અંદર આપણે વેફરને જે બધું ટીંગાયું છે મસ્ત, એ બધું તમને દેખાડું. જોતા કવડી લાઈન કરી વેફરની.
વેફર ગોઠવ અઘરી લઈ ગઈ નહીં તમને?
હા હો,
ઊંચી હતી ને એટલે.
બહુ જ અઘરી લાગી હો.
પાછો પંખો એના ઉપર.
પછી અહીંયા પણ છે હજી. અને મિત્રો હાલો તમને હું બિસ્કિટ વિભાગમાં લઈ જાઉં. મિત્રો આપણે બિસ્કિટ ગોઠવવામાં હાવ જંગ કેમ હોય એવી રીતના બિસ્કિટ બધા ગોઠવી દીધા છે અને એટલી જ જગા નથી રહેવાતી, જ્યાં જગા હતી ત્યાંય બિસ્કિટ રાખી દીધા છે.
આટલી જ જગ્યા ખાલી,
હું તમને બધું બતાવું, ચાલો. અહીંયા જો બધા બિસ્કિટ ફૂલ કરી દીધા છે.
એ કઈ ખાનું ખાલી નથી.
અહીંયા બધા ફૂલ કરી દીધા છે. અહીંયા કરી દીધા છે ફૂલ. અહીંયા થોડીક જગા રહી ગઈ ને તો અહીંયા પણ બિસ્કિટ આપણે ગોઠવી દીધા છે.
બધી જગ્યાએ બિસ્કિટ ને વેફર.
તો આપણે અહીંયા જે બિસ્કિટનો માલ ગોઠવ્યો તેમાં જે મેન આપણે જે ઘોડો અને મેન જે આપણે બિસ્કિટને ગોઠવ્યો ને એ તો મારું માનસીબેનનું મન જાણે હા આટલી મહેનત પડી છે. ચાલો એ તમને હું બતાવી દઉં.
હા, જોતા મિત્રો.
અહીંયા આપણે બહુ પર ટોસ ગોઠવી દીધા છે. પછી અહીંયા બીજા બિસ્કિટ છે. અહીંયા ત્રીસ વાળા, ચાલીસ વાળા, પચાસ વાળા બધા બિસ્કિટ છે.
હા હા,
કેવા ગોઠવા છે બધા કોમેન્ટ કરીને જણાવી દેજો બધા.
આખી દુકાનમાં આટલી કે જગ્યા નથી, બધું ભરચક કરી દીધું.
વાં જગા રહી ગઈ છે એટલામાં બધેમાં, ત્યાં આપણે ગોપ પાછો માલ ગોઠવી દીધો છે પાછો.
હા.
તો આપણે આપણે છેલ્લે છેલ્લે રહી ગયું હતું, ફ્રીજ આખું ભરચક કરી દીધું છે. તો હું તમને ફ્રીજ પણ બતાવી દઉં. અહીંયા ઉપરથી છેક નીચે સુધી દેખાડી દઉં તમને આખું ફ્રીજ. બધું હાવ ફૂલ કરી દીધું છે આખું ફ્રીજ અમે, મેં માનસી બેને.
હા હા આપણે એમ છે બધું ભરચક કર્યું તો ફ્રીજ ભરચક કરી દે.
ચોકલેટ બધું, હા ચોકલેટ બધું હાવ ભરચક કરી દીધું છે આપણે. તો હાલો આપણે બધો માલ ને બધું ગોઠવી લીધું છે. તો હવે આપણે પપ્પાને પૂછીએ કે કેવો માલ ગોઠવાનો છે બધી વસ્તુ. હાલો પપ્પા, શું ચાલે છે?
અરે ભાઈ, હિસાબ કિતાબ ચાલે છે આજે. માલ ને બધું તમે તો ગોઠવો, તમને ખ્યાલ જ છે કેટલો માલ આવ્યો હતો, કેટલો બધો માલ હતો આજે.
હા
પચીસ કાર્ટૂન માલ હતો.
હા હો.
તો પાંચ વાગ્યાના વિવેકને માનસી મહેનત કરતા હતા. તો બધા મિત્રો સૌથી પહેલાં તો વિવેક માટે અને માનસી માટે મસ્ત કોમેન્ટ કરજો કે કેવો માલ ગોઠવો, કેવી મહેનત કરી. તમારે બધે આજ તો ખાસ કોમેન્ટ કરવાનું છે અમારા માનસીબેન ને વિવેકભાઈ માટે કે એનું કામ કેવું લાગ્યું, માલની ગોઠવણી બરોબર કરી કે નહીં. અને જો આ બધા બિલ છે ને એનો બધો હિસાબ કિતાબ હાલે છે. હવે આખો દિવસ આજે સેલ્સમેન ડે હતો.
હા
આ આપણી ઘરની જ હોટલ છે, આ કોઈ પ્રમોશન નથી. પ્રમોશન આપણે હવે ચાલુ કરવાના છે બહારના, હજી આપણે કર્યા નથી. એટલે કોઈને હવે પ્રમોશન કરાવવું હોય તો એ કહી દેજો, આપણે એ પણ ચાલુ કરશું હવે પ્રમોશનનું ધીરે ધીરે.
હા
હા હા
એટલે આવું છે મિત્રો, બધું માલ ગોઠવો મસ્ત.
તો
હવે આપણે છે ને જો આ બિલ છે એ બધાના ટોટલ લાગે છે, બધાને ઓનલાઈન કરવાના હોય, કોઈને કેશ પેમેન્ટ કરવાનું હોય, બધું અલગ અલગ હોય, એટલે એવી રીતના છે.
ઓ
તો વિવેકભાઈ માનસીબેન આજ મસ્ત મજા આવી ગઈ ને,
ઓ મજા આવી ગઈ ને, થાકે એવો લાગ્યો હો પપ્પા.
હા હો.
થાક લાગી ગયો.
હા
હવે તો થાક લાગી જાય ને, પચીસ કાર્ટૂન માલ ગોઠવો તો પછી થાક તો લાગી જાય ને.
હા તો કઈ માલ ગોઠવવા? હા.
તો મિત્રો છે ને એ જ વાત સાથે આપણે વિડીયો પછી લાંબો થઈ જાય, એટલે આપણે હવે વિડીયોનો એન્ડ કરીએ.
હા હા
તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.
મહાદેવ હર, જય શ્રી રામ, ધર્મની જય.
મિત્રો બધા આવજો, good night અને બાય બાય.
Bye bye મા, બાય બાય.
અને હોય મહાદેવ હર.
દેવ હર.